આજે સીધું ને સટમાં આપણે હરિયાણાની વાત કરવાના છીએ અને હરિયાણામાં ભારતીય જનતા પાર્ટીમાંથી એક્ઝોડસ એટલે કે હિજરત થઈ રહી છે એ આપણે જાણીએ છીએ. અને છતાં હરિયાણાના તગડી મુકાયેલા મુખ્યમંત્રી મનોહરલાલ ખટ્ટર, જે ગઈ વખતની વિધાનસભાની ચૂંટણીમાં બહુમતી લાવી શક્યા નહોતા અને દુષ્યંત ચૌટાલા સાથે જેમણે ઘર માંડવું પડ્યું હતું, એ મનોહરલાલ ખટ્ટર શેખી મારે છે. અત્યારે કેન્દ્રમાં મંત્રી છે, નરેન્દ્ર મોદીના ખાસમ ખાસ છે અને નરેન્દ્ર મોદી એમની બાઇક પર પાછળ બેસીને પ્રવાસ કરતા હતા જ્યારે એ જનરલ સેક્રેટરી પ્રભારી હતા ત્યાંના. એ મનોહરલાલ ખટ્ટર આમ તો પ્રચારક છે સંઘના, પણ હવે સંઘના પ્રચારક છે કે મોદીના પ્રચારક છે એ આપણે જોવું પડે, કારણ કે ભારતીય જનતા પાર્ટીમાં હવે એ બહુ ક્લિયર કટ ડિવિઝન દેખાય છે કે એક સંઘનિષ્ઠ છે અને બીજા મોદીનિષ્ઠ છે. અને ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ તરીકે સંઘ એ પોતાના પસંદગીના માણસને મૂકવા માંગે છે, એટલે નરેન્દ્ર મોદી અને અમિત શાહ એમના દિવસો હવે ગણાઈ રહ્યા છે. કારણ કે સંઘ જે નામો ચર્ચામાં છે, સંજય જોશીનું પણ એક નામ છે, એ સાચું ખોટું તો મને લાગે છે કે સંઘ મુખ્યાલય જ જાણે, પણ જો સંજય જોશીને ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ તરીકે મૂકવામાં આવે તો નિશ્ચિત સમજો કે નરેન્દ્ર મોદી વડાપ્રધાન તરીકે નહીં હોય, અને નરેન્દ્ર મોદી ન હોય તો અમિત શાહની શું હેસિયત છે એ બધા જાણે છે. પણ આ મનોહરલાલ ખટ્ટરની આપણે જ વાત કરતા હતા. મનોહરલાલ ખટ્ટર શેખી મારે છે, જે ભારતીય જનતા પાર્ટીને હરિયાણામાં જીતાડી શકતા નથી. આમ તો પંજાબી છે, એ કહે છે કે હમ જબ ચાહે जिसे ચાહે સાથ લા સકતે હૈ, जिसे નહીં લાના છોડ દેતે હૈ. હવે મનોહરલાલ ખટ્ટર એ પેલી દ્રાક્ષ પડવાની જાણે કે રાહ જોઈ રહ્યા હોય અને કોંગ્રેસમાં જે મેમ્બર ઓફ પાર્લામેન્ટ છે સિરસાના શૈલજા, કુમારી શૈલજા, એ નારાજ છે એવો એક પ્રચાર જોરશોરથી ભારતીય જનતા પાર્ટીના મિત્રો કરી રહ્યા છે. અને શૈલજાની નારાજગી છે, પણ એ નારાજગી એણે પાર્ટીની અંદર વ્યક્ત કરી છે. એણે મુખ્યમંત્રી થવું છે. એ ઘણી વખતે લોકસભાના સભ્ય થયા છે, એમના પિતાશ્રી પણ લોકસભાના સભ્ય હતા અને કેન્દ્રમાં મંત્રી પણ હતા, રાજ્યમાં પણ. પણ શૈલજાને મુખ્યમંત્રી બનવું હોય તો એની અપેક્ષા હોઈ શકે, કેમ નહીં? સુરજેવાલાની પણ મુખ્યમંત્રી બનવાની અપેક્ષા છે અને હુડ્ડા એ તો મુખ્યમંત્રી પદ જાણે કે એમના માટે જ સર્જાયું છે એવું માને છે ભૂપિન્દરસિંહ હુડ્ડા. અને જાટ સમાજ જે છે એ હુડ્ડાને મુખ્યમંત્રી બનાવવા માટે જાણે કે કૃત સંકલ્પ છે એવું લાગ્યા વિના રહેતું નથી. સુરજેવાલા પણ જાટ છે. સુરજેવાલાના દીકરાએ પણ જાહેરાત કરી, એ તો ઉમેદવાર તરીકે પણ છે વિધાનસભામાં, અને એણે જાહેરાત કરી છે કે મારા પિતાશ્રી મુખ્યમંત્રી બને. શૈલજા પણ મુખ્યમંત્રી બનવાના શમણા જોવે છે અને હુડ્ડા તો જાણે કે મુખ્યમંત્રીની ખુરશી ઉપર પોતાનો અધિકાર છે એવું માને છે. સ્વપ્ન જોવામાં કશું ખોટું નથી. નરેન્દ્ર મોદી મુખ્યમંત્રી હતા ત્યારથી એમને વડાપ્રધાન થવાનું સ્વપ્ન તો જરૂર હતું અને એ થઈ પણ રહ્યા, અને અત્યારે ત્રીજી વખતના એ વડાપ્રધાન છે. એટલે સ્વપ્ન જોવા એમાં કશું ખોટું નથી. અને ચૂંટણીનું જે પરિણામ આવે એના પછી શૈલજા મુખ્યમંત્રી બને છે કે પછી સુરજેવાલા મુખ્યમંત્રી બને છે કે પછી હુડ્ડા મુખ્યમંત્રી બને છે એ નક્કી થશે, જો કોંગ્રેસ બહુમતી મેળવી શકે. અને અત્યારનું જે ટ્રેન્ડ છે એમાં કોંગ્રેસ જીતી શકે એવા સંજોગો છે. અમે જ્યારે ખટ્ટરની વાત કરી રહ્યા છીએ અને ખટ્ટરનું આ નિવેદન જે છે, શૈલજા એમને ત્યાં આવે એવી એમની અપેક્ષા છે. શૈલજાની નારાજગી, જે રીતે કોંગ્રેસના લોકો નારાજ થઈને તરત જ ભારતીય જનતા પાર્ટીમાં જાય છે, એમને અન્યાય થઈ ગયો, અન્યાય થઈ ગયો, બધા જ હોદ્દા ભોગવી લીધા હોય, પછી એ ગુજરાતના કોંગ્રેસીઓ હોય કે પછી બીજા રાજ્યોના કોંગ્રેસીઓ હોય, પણ એમણે જ્યારે ભારતીય જનતા પાર્ટીમાં જવું છે ત્યારે કોઈક લાલચ, હોદ્દો, નાણાં જે કંઈ હોય એ કંઈક અપેક્ષા હોય છે અને એ જતા હોય છે. પણ આ ભાઈ શ્રી મનોહરલાલ ખટ્ટર એ પોતાના ભત્રીજાને પણ ભારતીય જનતા પાર્ટીમાંથી કોંગ્રેસમાં જોડાતા રોકી શક્યા નથી. એ શેખી મારી રહ્યા છે કે હમ જબ ચાહે જિસે ચાહે સાથ લા સકતે હૈ, જિસે નહીં લાના છોડ દેતે હૈ. એટલે એક્ઝોડસ મેં જે શબ્દ પ્રયોગ કર્યો કે ભારતીય જનતા પાર્ટીમાંથી હિજરત થઈ રહી છે, અને ભારતીય જનતા પાર્ટીમાં મનોહરલાલ ખટ્ટરને તો આગલા દિવસે નરેન્દ્ર મોદીએ હરિયાણાની મુલાકાત દરમિયાન એમના વખાણ કર્યા અને બીજે દિવસે કાઢી મૂક્યા હતા મુખ્યમંત્રી પદેથી. એ જે રીતે વિજય રૂપાણીને આગલા દિવસ આગલા દિવસે નહીં, એ જ દિવસે એમના વખાણ બહુ કર્યા અને પછી તરત જ રાજભવન પર જઈને એમને રાજીનામું આપી દેવાનો આદેશ હતો એ રીતે. એટલે મનોહરલાલ ખટ્ટર એ આમ દ્રાક્ષ પડે અને શૈલજા એમના કેમ્પમાં આવી જાય અને દલિત વોટ એ અંકે કરી શકાય, કારણ કે હરિયાણામાં એક બાજુ જાટ વોટ બેંક છે, બીજી બાજુ દલિત વોટ બેંક છે, એ બહુ જ મહત્વ ધરાવે છે. અને નરેન્દ્ર મોદીએ સૈનીને, જે ઓબીસી છે, એમને મુખ્યમંત્રી બનાવ્યા છે. લોકસભાના સભ્ય હતા, એમને મુખ્યમંત્રી બનાવ્યા, એટલે કે એમને ઓબીસીના વોટ મળી જાય અને એ જીતી જાય એવી, અને કુરુક્ષેત્રમાંથી એમણે પાછું જીતવાનું. અને નરેન્દ્ર મોદી તો પાછા એમના ત્યાં જઈને પ્રચાર પણ કરી આવ્યા અને હવે અમેરિકામાં બેઠા બેઠા પણ એ ત્યાં ભારતીય સમુદાયના લોકોની સાથે જે ચર્ચા કરે છે અથવા તો એના ભાષણો કરે છે, એમાં પણ પોતાની સરકારની ઉપલબ્ધિઓ ગણાવીને એ પરોક્ષ રીતે પ્રચાર હરિયાણા અને જમ્મુ કાશ્મીરમાં કરી રહ્યા છે. અમે જ્યારે કહ્યું, અમે જ્યારે આ પોસ્ટર મૂક્યું કે હરિયાણામાં ભાજપ માટે દ્રાક્ષ કેમ ખાટી છે, ત્યારે અમારા એક વરિષ્ઠ પત્રકાર મિત્ર એ કહે છે કે મને ભાજપ વાળા કહે છે કે તમે પત્રકારો ગમે તે કહો, હરિયાણામાં અમે છત્તીસગઢ વાળી કરીશું. એમનો આ અતિ વિશ્વાસ જે છે એ તમને ખ્યાલ છે, હિમાચલમાં એવું થયેલું. હિમાચલમાં જ્યારે કોંગ્રેસની સરકાર બની રહી હતી ત્યારે કેટલાક ભારતીય જનતા પાર્ટીના નેતાઓએ ફેંકાફેંક કરી હતી કે જ્યાં અમારી સરકાર, અમારી બહુમતી આવે ત્યાં તો અમે સરકાર બનાવીએ જ છીએ, પણ જ્યાં અમે હારી જઈએ ત્યાં પણ અમે સરકાર બનાવીએ છીએ. એટલે લોકશાહીનું ખુલ્લેઆમ ચીરહરણ કરવું એ એમનો જન્મસિદ્ધ હક છે એવું એ જાહેરમાં કહેતા જરાય સંકોચ અનુભવતા નથી. અને આ શૈલજા નામની દ્રાક્ષ આમ પડે અને ભારતીય જનતા પાર્ટી તરી જાય એવી એમની જે એમની અપેક્ષા હતી, એમને ત્યાં ભારતીય જનતા પાર્ટીમાં પણ ઘણા બધો જૂથવાદ છે. અનિલ વિજ જે આમ તો બળબોલા છે, કટ્ટરવાદી છે અને બેફામ નિવેદનો કરનારા મંત્રી રહ્યા છે દરેક મિનિસ્ટ્રીમાં, ભારતીય જનતા પાર્ટીની મિનિસ્ટ્રીમાં, અને એ પણ ઉમેદવારી મુખ્યમંત્રી પદ માટેની ઉમેદવારી કરે છે. મનોહરલાલ ખટ્ટરને તો પાછા મોકલાવે નહીં, કારણ કે કેન્દ્રમાં મંત્રી છે, અને સૈની એ મુખ્યમંત્રી બની શકે એ પણ એક શક્યતા છે. પણ અનિલ વિજ વિશે એવું કહેવાય છે કે એ જો વિપક્ષના એમએલએ ને તોડીને લઈ આવે તો એમને મુખ્યમંત્રી બનાવવા માટે ભારતીય જનતા પાર્ટી તૈયાર છે. હવે આમાં સાચું ખોટું શું એ તો એમના એન્ટી રૂમની ચર્ચાઓ છે, એટલે એ બહાર આવવાનું નથી. ક્યારેક સુરજેવાલા જે છે, આમ તો મહામંત્રી છે, રાષ્ટ્રીય મહામંત્રી છે અને કેટલાક રાજ્યોની અંદર પ્રભારી રહ્યા છે, પણ એમની છબી પણ ભારતીય જનતા પાર્ટી માટેની અનુકૂળતાવાળી છે. એને કેટલાક અમારા મિત્ર અશોક વાનખડે જેવા, ટાઈગર જેવા મિત્રોએ તો ખુલ્લેઆમ રાહુલ ગાંધીની સાથેની મિટિંગમાં પણ જે પત્રકારોને રાહુલ ગાંધી મળ્યા હતા એમને એની અંદર જ બહુ સ્પષ્ટપણે એમનું નામ લઈને કહ્યું હતું કે આ તો ભારતીય જનતા પાર્ટીના મોલ છે તમારે ત્યાં. પણ જે હોય, ભારતીય જનતા પાર્ટીના મોલ કોંગ્રેસની અંદર ઘણા બધા છે અને ઘણા બધા પાછા ભારતીય જનતા પાર્ટીમાં જઈને ખાડે પણ નંખાયા. પણ મનોહરલાલ ખટ્ટરની આ શેખી પછી અને બીજા ભારતીય જનતા પાર્ટીના નેતાઓએ જે આવી શેખી મારી એના પછી શૈલજાએ રાષ્ટ્રીય અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે, જે પોતે પણ એક દલિત નેતા છે, આમ તો દલિત નેતા કહેવાય એ એમનું અપમાન છે કારણ કે રાષ્ટ્રના નેતા છે, લોક રાજ્યસભામાં એ વિપક્ષના નેતા છે એટલે કોન્સ્ટિટ્યુશનલ પોઝિશન ઉપર છે, મિનિસ્ટરિયલ રેન્ક ધરાવે છે. એમની સાથેની મુલાકાત દરમિયાન શૈલજાએ પોતાનો જે આક્રોશ હતો એ વ્યક્ત કર્યો. પણ શૈલજાએ જે નિવેદન કર્યું છે એ નિવેદન બહુ સ્પષ્ટ છે. શૈલજા કહે છે કે હું કોંગ્રેસી છું અને ભારતીય જનતા પાર્ટી વાળાઓ હારી રહ્યા છે એટલા માટે આ બધા જુઠ્ઠાણા ફેલાવી રહ્યા છે. जो लोग डरे हुए हैं वो इस तरह की झूठी खबरें फैला रहे हैं. मैं कांग्रेसी कांग्रेस में ही हूं, भाजपा में जाने का कोई सवाल नहीं पैदा होता है, એવું એણે બહુ સ્પષ્ટપણે કહ્યું છે. અને એ અને એના પિતાશ્રી એ બધા એ કોંગ્રેસી ગોત્રમાંથી આવે છે, પણ આમ સામાન્ય રીતે ભારતીય જનતા પાર્ટીના લોકો આવો પ્રચાર શરૂ કરે. આપણે ત્યાં તમને ખ્યાલ હશે કે દિનશા પટેલ જે મેમ્બર ઓફ પાર્લામેન્ટ હતા અને મનમોહન સિંહની સરકારમાં મંત્રી પણ હતા, એમના વિશે ભારતીય જનતા પાર્ટી વાળાઓએ એટલો અપપ્રચાર ચલાવ્યો કે મને લાગે છે કે દિનશા એ વખતે થાકી ગયા હશે ખુલાસાઓ કરતા કે દિનશા ભારતીય જનતા પાર્ટીમાં જોડાય છે, ભારતીય જનતા પાર્ટીમાં જોડાય છે. અને પછી એ દિનશાની સામે દિનશાનો જ એક શિષ્ય ઊભો કર્યો અને એ જીતી ગયો ચૂંટણી ભારતીય જનતા પાર્ટીની ટિકિટ ઉપર, અને કેન્દ્રમાં મંત્રી પણ થવાની તક એ ભાઈને પણ મળી હતી. એટલે ગોબેલ્ઝિયન આખો જે આખો વિચાર જે છે, ભારતીય જનતા પાર્ટી એ ગોબેલ્સને પણ પાણી પીવડાવે એ રીતે અપપ્રચારમાં માહિર છે એ આપણે બધા જાણીએ છીએ. અને અમારા પેલા મિત્ર પત્રકાર મિત્રએ પણ જે વાત કરી એ અતિ આત્મવિશ્વાસમાં છે, કારણ કે એમને એમ લાગે છે કે ખરીદી શકાય છે લોકો, કાં તો એમને લાલચ આપી શકાય છે, એમને હોદ્દા આપી શકાય છે, એમને છે ને કંઈ પણ કરી શકાય છે. અને એ બેફામ બનીને પછી જે કોંગ્રેસીઓ જે ભારતીય જનતા પાર્ટીમાં જોડાય એ લોકો કોંગ્રેસનું ચરિત્ર હનન કરવા માટે, કોંગ્રેસના નેતાઓનું ચરિત્ર હનન કરવા માટે એ લોકો રાષ્ટ્રીય પ્રવક્તા તરીકે ટીવી ચેનલો ઉપર બેફામ નિવેદનો કરે છે, કારણ કે એમને અન્યાય થઈ ગયો, અન્યાય થઈ ગયો. હોદ્દા બધા જ ભોગવી લીધા હોય, જેમ પોરબંદરના અમારા મિત્ર ભાઈ મોઢવાડિયા, અર્જુન મોઢવાડિયા, મને લાગે છે કે પહેલી મુદતમાં જ કે બીજી મુદતમાં એમને છે ને લીડર ઓફ the opposition બનવાની તક મળી ગઈ હતી, એમને છે ને કોંગ્રેસના અધ્યક્ષ બનવાની તક મળી ગઈ હતી, એમને છે ને સરકારી કોન્ટ્રાક્ટ મળતા હતા એમની એમના પરિવારની કંપનીને. અશોક ગેહલોતે પણ એમને સારો એવો લાભ કરાવ્યો. એના પછી પણ એમને અન્યાય થઈ ગયો, કારણ કે રાહુલ ગાંધી એમને સાથે વાત નહોતા કરતા. અને એમણે અંતે તો આમ તો પેલું ગાજર લટકતું હતું મંત્રી થવાનું, એટલા માટે એ ભારતીય જનતા પાર્ટીમાં ગયા અને પછી ક્યાં ગયા એ ખબર નથી. હવે મંત્રીપદ એમનું ક્યારે મળશે એ ખબર નથી. અમને નવાઈ એ વાતની લાગી કે સીજે ચાવડા જેવા જે ઓપોઝિશનમાં પણ મંત્રી કરતા પણ વધારે પાવર ધરાવતા હતા, પોતાના કામ કરાવી શકતા હતા, એ મંત્રીપદની લાયમાં ભારતીય જનતા પાર્ટીમાં ગયા. એટલે રાતોરાત જેમનું હૃદય પરિવર્તન થઈ જાય છે, જેમને અન્યાય થયાની અનુભૂતિ થાય છે, જે છે ને મોદી ચાલીસા કરવા માંડે છે, રાહુલ ચાલીસામાંથી સીધા મોદી ચાલીસા કરવા માંડે, એટલે આપણને છે ને, આપણને જ નહીં સામાન્ય માણસને પણ બાળકોને પણ પ્રશ્ન થાય છે કે આ શું માંડ્યું શું છે. પણ આ યુગ ઓપરેશન લોટસનો છે. એટલે આ રીતે જે શૈલજાની વાત કરે છે, શૈલજા એ કોંગ્રેસ છોડે એમ નથી અને શૈલજા એ કોંગ્રેસમાં જ રહેશે. અને એણે પાછું એમ કહ્યું છે કે પ્રચાર પણ કરવાના છે એવું સુરજેવાલાએ પણ જાહેર કર્યું છે. શૈલજા પોતે પણ રાષ્ટ્રીય મહામંત્રી છે કોંગ્રેસના અને સુરજેવાલા પણ રાષ્ટ્રીય મહામંત્રી છે. એ બાબત બહુ સ્પષ્ટપણે એમણે આજે તો ખુલાસો પણ કરી દીધો છે. અને તમને ખ્યાલ છે કે પાંચમી ઓક્ટોબરે મતદાન છે અને આઠમીએ એનું પરિણામ આવી જશે. ભારતીય જનતા પાર્ટીમાંથી જે મોટા પાયે હિજરત થઈ રહી છે એ હિજરત પછી સામ દામ દંડ ભેદ અને ચૂંટણી પંચના સહયોગથી ભારતીય જનતા પાર્ટી ત્યાં જીતવાની કોશિશ કરે છે. અને ગઈ વખતે એ બહુમતી મેળવી શકી નથી. બે હજાર અને ચૌદમાં ત્યાં આગળ બહુમતી ભારતીય જનતા પાર્ટીની હતી, એ પણ માંડ માંડ બહુમતી હતી, એટલે કે પાછા એકાદ બે ઉધારીના ધારાસભ્યો લઈને. પણ હરિયાણામાં અત્યારે તો કોંગ્રેસનો ઘોડો વિનમાં છે, એટલે ભારતીય જનતા પાર્ટી વાળા આમ પેલું ઉપરથી સત્તાની દ્રાક્ષ પડે એની રાહ જોઈ રહ્યા છે, પણ અંતે તો સત્તા મળે કે ન મળે એવું લાગે છે. એટલે દ્રાક્ષ એમના માટે ખાટી કેમ છે એની વાત અમે એટલા માટે જ કરી છે એમ આજે આપણે સમાપનમાં જરૂર કહી શકીએ.
મારે આજે બીજી એક વાત પણ, સમાચાર બહુ મહત્વના છે એટલા માટે કરવાની છે કે આતિશી જે દિલ્હીના મુખ્યમંત્રી બન્યા એમણે બાજુમાં એક ખુરશી રાખી છે. મને લાગે છે કે બંધારણીય હોદ્દા ઉપર બેઠેલી વ્યક્તિને આ રીતે કેજરીવાલ માટેની ખુરશી બાજુમાં રાખવી એટલે કે જેમ પેલો ભરતે ભગવાન શ્રી રામની પાદુકા રાખી હતી. હવે ભગવાન શ્રી રામ ક્યાં, ક્યાં રાજા ભોજ અને ક્યાં ગાંગુ તેલી, કેજરીવાલ ક્યાં અને ક્યાં ભગવાન શ્રી રામ. કેજરીવાલની ભગવાન શ્રી રામ સાથે તુલના કરીને આતિશી ભરત થવા માંગે છે, એટલે પણ એ બંધારણનો ખુલ્લે આમ ભંગ છે એ વાત પણ આપણે સમજીએ છીએ. જો કે આમ આદમી પાર્ટી એ રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીની છબી નથી રાખતી, એ પણ એટલું જ ગંભીર છે. કારણ કે ભલે ભારતીય જનતા પાર્ટીના મિત્રો એ મહાત્મા ગાંધીને રાષ્ટ્રપિતા અંદરખાને ન ગણતા હોય, પરંતુ એ પણ એ મિનિસ્ટરોની ચેમ્બરોમાં પણ મહાત્મા ગાંધીની છબી છે, કારણ કે રાષ્ટ્રપિતા છે. પરંતુ આમ આદમી પાર્ટી એ માત્ર ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની અને સરદાર ભગતસિંહની આ બે જ છબી રાખે છે, અને એ છબી રાખીને પણ એ શું બતાવવા માંગે છે એ આપણે બધા જાણીએ છીએ. છ મહિના સુધી જેલમાં રહેલા કેજરીવાલ એ હવે પ્રજાની જેલ પ્રજાની પ્રજાની અદાલતમાંથી ન્યાય મેળવવા માંગે છે, પણ એમણે સુપ્રીમ કોર્ટમાંથી પોતે જામીન પર છૂટ્યા છે, એટલે એમણે એ પોતાને ક્લિયર કરાવવાના રહેશે. પણ આજે પંજાબમાં ભગવંતસિંહ માન એમના મંત્રીમંડળમાં પાંચ જણાને મંત્રી તરીકેના શપથ લેવડાવ્યા છે, કારણ કે આ બધું ચૂંટણીનો માહોલ છે અત્યારે બાજુના રાજ્યમાં, એટલે એ એ સમયે એમને જરા કામે લગાડવા માટે પણ એ અને કે કોઈ અસંતોષ ન થાય એટલા માટે હરદીપસિંહ મુંડિયા, બરિંદર કુમાર ગોહેલ, તરુણપ્રીત સિંહ સોન, ડોક્ટર રવજોત સિંહ અને મોહિન્દર ભગત આમને બધાને શપથ લેવડાવ્યા લેવડાવ્યા છે. અને માનના જે ઓએસડી હતા એમને એક નિગમના ચેરમેન તરીકે મૂકવામાં આવ્યા છે. એમના મુખ્યમંત્રી સહિત પંદર મંત્રીઓ થયા છે અને પાંચ મંત્રીઓ સામેલ થતા ચારને દૂર કરાયા પછી મંત્રીમંડળમાં સોળ મંત્રી થયા છે. આ છેલ્લા સમાચાર આપણે એટલા માટે એનો ઉલ્લેખ કર્યો, કારણ કે આમ આદમી પાર્ટી અત્યારે ચર્ચામાં છે અને જે જાદુગર છે, આમ તો રાજ રાજસ્થાનમાં તો એમનો જાદુ બહુ ચાલ્યો નહીં, પરંતુ આમ રાજકારણના જાદુગર ગણાય છે અને આમે વ્યવસાયી જાદુગર હતા એ અશોક ગેહલોત એ હરિયાણાના સુપર પ્રભારી છે અને એમણે કહ્યું છે કે બહુ જ વિશ્વાસપૂર્વક એમણે કહ્યું છે કે હરિયાણામાં કોંગ્રેસ એ થમ્પિંગ મેજોરિટી સાથે જીતવાની છે. અને રાહુલ ગાંધીની જે રીતે ટીકા થઈ રહી છે અને દેશભરમાં હિંસા ભડકાવવાનો જે માહોલ સર્જાઈ રહ્યો છે સત્તા પક્ષ અને મોરચા તરફથી, એને એમણે વખોડવાનું કામ કર્યું છે. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને આપણી YouTube channel doctor Hari Desai Satyam Evam Tathyam એ સબસ્ક્રાઇબ કરવા માટે મિત્રોને દેશમાં અને વિદેશમાં જણાવતા રહેશો. નમસ્કાર.